કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે બીકોમ સેમિસ્ટર 6માં આજે ઓડિટિંગ વિષયમાં એકમ 2 શરૂઆત કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, હાલમાં જે સબ ઓડિટર ઓડિટરની પરીક્ષાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તો એને લગતા આપણે ઓડિટિંગ વિષય એટલે કે ઓડિટિંગમાં બે ટોપિક આપ્યા છે. એક કે ઓડિટિંગ છે અને બીજો છે કંપની ઓડિટિંગ. આ બંને વિષયમાં ખૂબ ઉપયોગી એવા 10-10 માર્ક્સના એમસીક્યુ આપેલા છે, જે આપણે એક સિરીઝ શરૂ કરી છે. જો આના પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો કે જે ઓડિટ વિષય ઉપર આપણે પ્રકરણ 1 એટલે કે એકમ 1માં ઓડિટ વિષયના એમસીક્યુ સોલ્વ કરાયા હતા. જો તમે ના જોયા હોય તો એ પણ સર્ચ કરી અને આપણી ચેનલમાં પડ્યા જ છે, એટલે જોઈ લેજો. આજે બીજો વિડીયો છે કે જેની અંદર કંપની ઓડિટ વિષયનો આજે એમસીક્યુ સોલ્વ કરાવીશું, જેથી તમે આવનારી પરીક્ષા સબ ઓડિટર ઓડિટરમાં પોતાના માર્ક્સ ગેઇન કરી શકો. અને આપણે એવા એમસીક્યુ લીધા છે કે જે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી છે એની એક બુક છે અને એની પીડીએફ પણ તમારે જોઈતી હોય તો મને ટેલિગ્રામમાં અથવા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો, એટલે હું એની લિંક અથવા પીડીએફ તમને મૂકી દઈશ. હવે આપણે જોઈશું કંપની ઓડિટ. કંપની ઓડિટમાં પહેલો ક્વેશ્ચન છે કે જેની અંદર જોઈન્ટ સ્ટોક કંપનીનું ઓડિટ કોણ કરી શકે છે? કે જોઈન્ટ સ્ટોક કંપની હોય, સંયુક્ત હિસ્સાવાળી કંપની છે, તો એનું ઓડિટ કોણ કરી શકે છે? તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે, અહીંયા ત્રણ ચાર ઓપ્શન આપેલા છે, એમાં આપણો જવાબ આવશે સી, કે જે વ્યક્તિ ભારતીય ચાર્ટર એક્ટ 1949 મુજબ જે વ્યક્તિએ પ્રેક્ટિસનું સર્ટિફિકેટ મેળવ્યું હોય એવો વ્યક્તિ જોઈન્ટ સ્ટોક કંપનીમાં ઓડિટિંગ અથવા ઓડિટ કરી શકે છે. એના પછી બીજો ક્વેશ્ચન છે કે નીચેના વિધાનો પૈકી કયું વિધાન ઓડિટરના હકોના સંબંધમાં સાચું નથી? એટલે કે જે ઓડિટરના હકો આપેલા છે પ્રકરણ 2માં, તો એમાં આ હક આપેલા છે, એમાંથી કયું વિધાન સાચું નથી? તો એના અંગે આપણે જોઈશું, જેના ઓપ્શન આપેલા છે કે એ છે વેતન મેળવવાનો હક, એ છે વેતન મેળવવાનો હક, બી છે બોર્ડ ઓફ ડિરેક્ટરની સભામાં હાજર રહેવાનો હક, સી છે નિષ્ણાતોની સલાહ મેળવવાનો હક, એના પછી ડી છે હિસાબો અંગેની માહિતી મેળવવાનો હક. વિદ્યાર્થી મિત્રો, આપણને આ પ્રકરણની અંદર ઓડિટરના 9 અથવા 10 જેવા હક આપેલા છે. એની અંદર જે બી નંબરનો ઓપ્શન છે કે બોર્ડ ઓફ ડિરેક્ટરની સભામાં હાજર રહેવાનો હક ઓડિટરને મળતો નથી. હવે ત્રીજો પ્રશ્ન છે કે કંપનીના પ્રથમ ઓડિટરની નિમણૂક કોણ કરે છે? જે પણ કંપની હોય એમાં પ્રથમ ઓડિટરની નિમણૂક કોણ કરશે? તો એમાં બે પ્રકાર આવે છે મિત્રો. તમને અહીંયા ઓપ્શન આપેલા છે કે મધ્યસ્થ સરકાર, બી છે રાજ્ય સરકાર, સી છે આરબીઆઈ અને ડી છે ડિરેક્ટરનું મંડળ. તો વિદ્યાર્થી મિત્રો, બે પ્રકારની કંપની હોય છે, એક ખાનગી કંપની અને બીજું છે સરકારી કંપની. તો હવે ખાનગી કંપની હોય તો એની અંદર ઓડિટરની નિમણૂક ડિરેક્ટર મંડળ કરશે અને જો સરકારી કંપની હોય તો સરકારી કંપનીની અંદર જે પણ ઓડિટર છે ને એનું નિમણૂક જે આપણી કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ છે, કેગ કહેવાય, સીએજી કહેવાય, એ નિમણૂક કરશે. તો આપણે અહીંયા છે ડિરેક્ટરનું મંડળ, તો આપણો જવાબ આવશે ડી, ડિરેક્ટરનું મંડળ. ચોથું છે, કંપની ધારાની કઈ કલમમાં ઓડિટરની લાયકાતની જોગવાઈ કરવામાં આવી છે? એટલે કે કંપની ધારાની કઈ કલમમાં ઓડિટરની લાયકાતની જોગવાઈ કરવામાં આવી છે? તો કંપની ધારાની કલમ છે 141, જેની અંદર જે ઓડિટર છે આ ઓડિટરને નિમણૂક કરવાની જોગવાઈ કરવામાં આવે. એના પછી એક બીજું પણ એક્સ્ટ્રા કહી દઉં, ગેરલાયકાતો, એટલે કે કંપની ધારાની એક્ટ 141માં ત્રીજા નંબરમાં, પેટા કલમ ત્રીજા નંબરમાં ગેરલાયકાતો આપેલી છે. એના પછી પાંચમો પ્રશ્ન છે કે કંપની ઓડિટર તરીકે જો કોઈ વ્યક્તિને કંપનીમાં કેટલા રૂપિયાનું શેરમાં કે અન્ય સ્ટોકમાં રોકાણ કર્યું હોય તો તે વ્યક્તિ ગેરલાયક ગણાશે. જે વ્યક્તિઓ શેર કે સ્ટોકમાં કંપનીમાં રોકાણ કર્યું હોય તો કેને ગેરલાયક ગણવું? તો આપણને ઓપ્શન એ આપેલો છે, જે તમારો જવાબ બનશે કે 1 રૂપિયા કરતાં વધારે જો કંપનીમાં રોકાણ કર્યું હોય ને તો એને ગેરલાયક ગણવામાં આવશે. કેમ કે ઓડિટર છે ને એનું પોતાનું હિત હોતું નથી કંપનીમાં, પોતાનું હિત ન હોય તો જ એ આ કંપનીમાં કાર્ય કરી શકે અને તો જ તટસ્થ નિર્ણય લઈ શકે. એના સિવાય એક એક્સ્ટ્રા કહી દઉં છું કે કોઈ ઓડિટર હોય એના સગાની પણ એક લિમિટ હોય છે. એનો સગો હોય ને સગાવાલા, એ પણ એમાં આ કંપનીમાં વધુમાં વધુ 1 લાખ રૂપિયાનું રોકાણ કરી શકે અને જો એનાથી વધારે રોકાણ કરે ને તો એ કંપનીમાં એને પણ ગેરલાયક ગણવામાં આવે છે ઓડિટરને. એના પછી છે છઠ્ઠો પ્રશ્ન કે ખાલી જગ્યા શેર હોલ્ડરો પ્રતિનિધિ છે, એટલે કે ખાલી જગ્યા એ શેર હોલ્ડરોના પ્રતિનિધિ છે. ખાલી જગ્યામાં શું આવશે? આપણને ઓપ્શન આપેલો છે A company secretary, B company registrar, C auditor અને ડી કંપનીના મેનેજિંગ ડિરેક્ટર. તો હવે આપણે એમાં જવાબ શું આવશે? તમને ખબર છે કે જે તે શેર હોલ્ડરો છે ને એ પોતે પ્રત્યક્ષ રીતે કંપનીમાં જઈને હિસાબો જોઈ શકતા નથી અથવા એનો વહીવટ કરી શકતા નથી. તો શેર હોલ્ડરો વતી જે તે ડિરેક્ટર હશે ને, આ ડિરેક્ટર એ વહીવટ કરતા હશે અને આ ડિરેક્ટરોએ પોતાનું કાર્ય યોગ્ય કર્યું છે કે નહીં, પોતાનો હિસાબો વ્યવસ્થિત કર્યા છે કે નહીં, તે જોવા માટે ડિરેક્ટર મંડળ દ્વારા ઓડિટરને નિમણૂક કરવામાં આવશે. એટલે આપણો જવાબ આમાં આવશે કંપની ઓડિટર. એના પછી છે સાતમા નંબરનું કે જો કોઈ વ્યક્તિને કોર્ટ દ્વારા દગો કે ગોટાળામાં સજા મંજૂર થઈ હોય તો તે સજા આપ્યા તારીખથી કેટલા વર્ષ સુધી ઓડિટર તરીકે કામ કરી શકતો નથી? એટલે કે એણે કોઈ કૌભાંડ કર્યું હોય, કોઈ જગ્યાએ એણે ગુનો કર્યો છે અને ગુનો કર્યા પછી એને કોઈ સજા પડે તો જે સજા પડી છે એના દિવસો, એના પછી એને 10 વર્ષ સુધી, 10 વર્ષ સુધી એને ઓડિટરની નિમણૂક મળતી નથી, એ ગેરલાયક ઠરશે. તો આપણો જવાબ આવશે 10 વર્ષ, સી. એના પછી સરકારી કંપનીમાં પ્રથમ ઓડિટરની નિમણૂક કોણ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે અગાઉ પણ ચર્ચા કરી કે બે પ્રકારની કંપની હોય છે, સરકારી કંપની અને ખાનગી કંપની. જો સરકારી કંપની હોય તો એની અંદર પ્રથમ ઓડિટરની નિમણૂક કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, કે જેને આપણે સીએજી કહીશું, તો સીએજી દ્વારા નિમણૂક કરવામાં આવે છે. અને જો ખાનગી કંપની હોય તો ડિરેક્ટર મંડળો દ્વારા નિમણૂક કરવામાં આવશે. તો આપણો જવાબ આવશે D, Controller and Auditor General, અને આપણે કેગ કહીશું. એના પછી દસમું છે કે પ્રથમ સામાન્ય સભામાં કંપની ઓડિટરની નિમણૂક કર્યા પછી તે ઓડિટરને વધુમાં વધુ કેટલા વર્ષ સુધી આ કંપનીમાં ઓડિટર તરીકે રહી શકે છે? જો પ્રથમ સામાન્ય સભામાં એને નિમણૂક કરી હોય ને તો વધુમાં વધુ કેટલા વર્ષ સુધી રહી શકે છે? તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, 5 વર્ષ સુધી. આ હતું આપણું બીજું પ્રકરણ, બીજું એકમ. અને હવે જો અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.